પીપલોદ ખાતે આવેલા ડોમ પિઝેરિયા રેસ્ટોરન્ટમાં થયેલી લાખો રૂપિયાની ગરફોડ ચોરીનો ભેદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. તો 15 દિવસ પહેલા જ કામે લાગેલા કારીગરે સાથીદાર સાથે મળી ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉમરા પોલીસ પથકમાં ગત 2જી જાન્યુઆરીના રોજ પીપલોદ ખાતે આવેલા ડોમ પિઝેરિયા હોટલમાંથી 1,51,000થી વધુની મત્તાની ચોરીના ફરિયાદ નોંધાઈ હતી. જે દિવસે હોટલમાં ચોરી થઈ તે દિવસે હોટલ માલિક તેના 50 કારીગરોમાંથી 37 જેટલા કારીગરોને લઈને પિકનિક માટે મહારાષ્ટ્ર ગયા હતા. તે સમયે ચોરી થઈ હતી. તે અંગે ઉમરા પોલીસે તપાસ હાથ ધરી હતી, તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસ હાથ ધરી હતી અને કારીગરોની તપાસ કરતા 15 દિવસ પહેલા જ હોટલમાં કામે લાગેલા આરોપી દલપતકુમાર ઉર્ફે દપુ સોલંકીએ તેના મિત્ર અલ્પેશ મેઘવાળ સાથે મળી ચોરી કરી હોવાની જાણ થતાં તેઓની ધરપકડ કરી ચોરીમાં ગયેલા રૂપિયામાંથી 1,30,000 કબજે કર્યા હતા અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ મહારાષ્ટ્રના પુણે ખાતે કપડાની દુકાનમાં કામ કરતો હતો અને અલ્પેશનો ભાઈ વિજય ડોમ પિઝેરિયા હોટલમાં નોકરી કરતો હોય ત્યારે 15 દિવસ પહેલા આરોપી દલપત ઉર્ફે દપુને તેને સર્વિસ બોય તરીકે નોકરી લગાડ્યો હતો. જ્યારે અલ્પેશ બેકાર હતો અને હોટલ માલિક કારીગરોને પિકનિક પર લઈ જતા અલ્પેશ સાથે મળી દલપત ઉર્ફે દપુએ ચોરી કરી હતી. તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.